લીમખેડા તાલુકાના ચૈડિયા ગામમાં જ્યાં બાબુભાઈ બિલવાળનો પરિવાર પંદર વર્ષથી એક જર્જરિત ઝૂંપડામાં જીવન મરણનો સંઘર્ષ લડી રહ્યો હતો. પ્રધાનમંત્રી આવાસ યોજના હોવા છતાં આ પરિવારને પાક્કું મકાન નથી મળ્યું. ગ્રામ પંચાયતની બેદરકારી અને ભ્રષ્ટાચારના આક્ષેપો સામે લોકોમાં આક્રોશ છે. લીમખેડા તાલુકાના ચૈડિયા ગામના ઘાટા ફળિયામાં બાબુભાઈ બિલવાળનો પરિવાર આઠથી દસ સભ્યો સાથે નાજુક ઝૂંપડામાં રહે છે. દિવાલો વિના નાના મોટા લાકડા અને તૂટેલા પતરાઓથી બનેલું આ ઝૂંપડું ચોમાસામાં વાવાઝોડાથી તૂટી જાય છે. થોડા દિવસો અગાઉ આવેલા વાવાઝોડામાં આ ઝૂંપડું તૂટી પણ ગયું હતું. પરિવારે બચતના પૈસામાંથી જેસીબી બોલાવી જમીન સમતળ કરી ફરી ઝૂંપડું બનાવ્યું, પરંતુ વરસાદનું પાણી ઘૂસે છે, અનાજ અને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ બગડે છે તથા સાપ જેવા જીવજંતુઓનો ભય પણ રહે છે. બાબુભાઈ એકલા મજૂરી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. ઝૂંપડામાં વીજળી કે ગેસની સગવડ નથી. મહિલાઓ પથ્થરના ચૂલા પર રસોઈ બનાવે છે. આ ઝૂંપડામાં જ ત્રણ પુત્રીઓના લગ્ન થયા, જેનાથી સામાજિક અપમાન સહન કરવું પડ્યું હતું. બાબુભાઈએ પંદર વર્ષથી પંચાયતના તલાટી અને સરપંચને આવાસ માટે રજૂઆત કરી, પરંતુ ઉડાઉ જવાબ મળ્યા હતા. બાબુભાઈનો આક્ષેપ છે કે પંચાયત નજીકના લોકોને આવાસ આપે છે અને ગ્રાન્ટનો દુરુપયોગ થાય છે. ગામમાં સાંસદ, ધારાસભ્ય, કલેક્ટર આવે છે, પરંતુ ગરીબોની વેદનાથી અજાણ રહે છે. લોકોની માંગ છે કે તાલુકા જિલ્લા તંત્ર ચૌડિયા ગામનું સર્વે કરે અને ગરીબોને આવાસ ફાળવે તથા આવાસ ફાળવણીમાં થયેલા ભ્રષ્ટાચારની તપાસ કરે. ચૈડિયા ગામના બાબુભાઈ બિલવાળાના પરિવારની આ વેદના સરકારી યોજનાઓના અમલની નિષ્ફળતાની કહાણી છે. આવા ગરીબ પરિવારોને ન્યાય મળે તે માટે વહીવટીતંત્રએ તાત્કાલિક પગલાં લેવા જરૂરી છે.
બિલવા બાબુ પારસિંગ બોલું છું સાહેબ. આજે પંદર વર્ષથી હું અહીંયા રહું છું. આ મારી પરિસ્થિતિ આવી છે. હવે મજૂરી કરીને જેમ તેમ કરીએ, છોકરાને મોટા કર્યા, ભણાયા ગણાયા, તો મજબૂરીમાં આવો ના આવો રહ્યો. સરકારી યોજના કંઈ મળી નથી આજ સુધી અમને.
હવે ભરણ પોષણ મજૂરી કરીને કરીએ છે, છોકરાનું બધું.
વરસાદની સિઝનમાં જ્યારે વાવાઝોડું કે ઠંડીની સિઝન હોય તો કેવી રીતે કેવી તકલીફો પડે છે?
બહુ તકલીફ પડે છે સાહેબ. કોને કહેવાનું? કોઈ અહીંયા અમારી બાજુ જોતું નથી, કોઈ આવતું નથી.
આટલા આ જે ઘર છે એ ઘર કહેવાને લાયક નથી. એમાં તમને આજે ગમે ત્યાંથી ગમે તે જીવ જાનવર પણ આવી શકે છે. આપ ડુંગરાળ વિસ્તારમાં રહો છો તો નાના બાળકો છે, તો એમના હેલ્થ પર આની અસર થાય છે?
હેલ્પ પર આમની શું અસર થાય? અહીંયા છોકરાને ખાટલા ઉપર ઊંઘડાઈ ઊંઘાઈ દઈએ, હમ પછી રાત કાઢીએ, શું કરીએ? જિંદગી તો આવી છે.
ગુજરાત જનતા ન્યૂઝ, દાહોદ.